આગળ વાત કરીએ તો Panchmahal જિલ્લાના ગોધરાથી દરૂણીયા ગામ જવાના માર્ગ પર આવેલો કોઝવે ભારે વરસાદના પાણીમાં ધોવાઈ ગયો, જેના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ધોવાણને કારણે કોઝવે પરથી ગોધરા તરફનો વાહન વ્યવહાર પણ સંપૂર્ણ બંધ થયો છે, જેનાથી સ્થાનિકોની અવરજવર અને બાળકોની શાળાએ જવાની પ્રક્રિયાની ગંભીર અસર પડી છે.
અમે જાણ કરીએ છીએ કે એક વરસાદની અંદર આ પાણી વરસાદ આવે એટલે તૂટી જાય. કાચું કામ સરકાર પૈસા આપે છે છતાંય કાચું કામ રાખે છે અને પૂરું આમ મટીરિયલ અમે વાપરતા નથી અને આ સળિયા બી પાતળા જ વાપરે છે, 4 આણી 8 આણી. તકલીફ બહુ જવા આવવાની, બાળકોને સ્કૂલે જવાને, સરકારી કર્મચારીઓને જવાનું તથા દરેક કર્મચારીઓને જવાની બધી બહુ તકલીફ પડે છે.
અહીંયા મહિનાથી નાળું તૂટેલું છે અને રિપેરિંગ કરતા નથી અને અમારે સ્કૂલમાં જવાનું હોય ત્યારે ઘણી તકલીફ પડે છે. જ્યારે આ ગોધરા નજીક છે છતાં અહીં અમારે દીવા તાળે અંધારા જેવું લાગે છે અને અહીંયા જે ખરેખર નદી છે એ નદી પર પુલ બનાવવો જોઈએ, તો એની જગ્યાએ અહીંયા સામાન્ય નાળું બનાવીને અમને સંતોષ આપે છે. 3 વર્ષથી બનાવેલું છે.
દરૂણીયા ગામમાં દર વર્ષે અમારે ચોમાસું આવે એટલે અમારે આ જ પોઝિશન છે કે નાળું દર વર્ષે તૂટી જાય છે, કેમ કે અમારે જવા આવવાની બહુ તકલીફ પડે છે. અમારે બાળકો, અમે આંગણવાડીને હેલ્પર છું, અમારે દર વર્ષે અહીંયા દૂધ લેવા માટે સંજીવની થેલી આવે એ પણ અમારે દૂરથી લાવવી પડે છે, કારણ કે અમારે આ નાળું દર વર્ષે તૂટી જાય છે એટલે.